તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ, તો પાંચ નવી યોજના પૈસા મળશે, તો ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની સહાય, સાવધાન લાયસન્સ રદ થશે, નવો કાયદો, તો પતિ પત્નીને મળશે બાર હજાર રૂપિયાની સહાય, હવે હેલ્મેટ મફતમાં મળશે, તો ગુટખા તમાકુ પર પ્રતિબંધ, એપ્રિલ મહિનાથી નવા ગેસ પેટ્રોલના ભાવ સાથે જ ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તો પહેલા જો તમે Khabar Gujarat ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. જણાવી દઈએ મિત્રો, અત્યારે ભર ઉનાળે કમોસમી માવઠાની આગાહીઓ વચ્ચે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં ચક્રવાતના કારણે અરબી સમુદ્રમાં પણ તેનો ભેજ જોવા મળ્યો છે, જેને કારણે એકથી લઈને દસ એપ્રિલ સુધી ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં હવામાન બદલાશે તેવી આગાહી છે. સાથે જ ગુજરાતના કેટલાક ભાગોમાં જેમ કે નવસારી, સુરત અને આસપાસના વિસ્તારોમાં આજરોજ વરસાદી વાતાવરણ એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો અંદર પણ માવઠાની આગાહી છે. ટૂંકમાં મિત્રો, ગુજરાતનો કોઈ એક ભાગ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના જુદા જુદા વિસ્તારો ઉપર જે છે તે કમોસમી માવઠાની અસરો જોવા મળી શકે. જેમાં વાત કરીએ તો મિત્રો, ગુજરાતના છેલ્લા બે દિવસથી જે છે તે ફૂંકાઈ રહેલા પવનોને કારણે પણ શનિવારે પણ મિત્રો ઠંડીનો માહોલ જોવા મળ્યો હતો અને તેને લઈને આગામી દસ દિવસ સુધી મિત્રો ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેની સાથે તમને જણાવી દઈએ કયા કયા ભાગમાં ગુજરાતમાં માવઠાની અસરો જોવા મળી શકે તો જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેમ કે નવસારી, વલસાડ, સુરત, ડાંગ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા આ ભાગોમાં વધારે શક્યતાઓ રહેલી છે. જ્યારે ગુજરાતના અન્ય ભાગો જેમ કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા માવઠા નોંધાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની લોન મળશે કે નહીં જણાવી દઈએ તો મિત્રો, બજેટ સત્રમાં કેન્દ્ર સરકારે મોટા ઉપાડે જાહેરાત કરી હતી કે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની મર્યાદામાં પાક ધિરાણ લોન એટલે કે મંડળી લોન આપવામાં આવશે. જોકે મિત્રો જણાવી દઈએ કે ત્રણ લાખથી વધારીને પાક ધિરાણ પાંચ લાખ રૂપિયા કરવાનો નિર્ણય તો કરવામાં આવ્યો હતો, પરંતુ તેનો અમલ કરવા અંગે સરકારે કોઈ પણ પરિપત્રો જાહેર કર્યા નથી, જેથી એવા ખેડૂતો કે જેમને પાંચ લાખ રૂપિયા સુધીની લોન જોતી છે તે પણ મિત્રો કન્ફ્યુઝ થઈને બેઠા છે. આમ મિત્રો ખેડૂતોને કેન્દ્ર સરકારે કોણીએ ગોળ ચોંટાડ્યો છે. સરકાર દ્વારા મિત્રો કૃષિલક્ષી લાભ આપવામાં છતાં પણ પાકના પોષણક્ષમ ભાવો અત્યારે મળતા નથી. હવે મિત્રો તમે વિચારતા હશો કે ખેડૂતોને પાંચ પાંચ લાખ રૂપિયાની લોન ઉપાડવાના દિવસો આવી ગયા, એવી તો શું ખેડૂતની મજબૂરી હશે? તો જણાવીએ તો ખેડૂતોની આવક બમણી થાય તે માટે કેન્દ્ર સરકાર જાહેરાતો તો કરે છે, પરંતુ તે અંગે કોઈ પગલાં લેવામાં આવતા નથી. પાકોના પોષણક્ષમ ભાવો મળતા નથી, મોંઘું બિયારણ, ખાતર અને જંતુનાશક દવાઓના ભાવ ખેડૂતોને પોસાતા નથી અને કોઈ કોઈ વાર મિત્રો કમોસમી ઝાપટા અને કુદરતી આફતને કારણે પણ ખેડૂતોના પાકો નિષ્ફળ જતા હોય છે. આ દરેક મિત્રો કારણો છે કે ખેડૂતોને આખરે પાંચ પાંચ લાખ રૂપિયા સુધીની લોન ઉપાડવાના દિવસો આવ્યા છે. મિત્રો તમારે કેટલી પાક ધિરાણ લોન છે અને તમે કોઈ પણ પ્રકારની લોન લીધેલી છે તો તે કેટલી મર્યાદાની છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો આ વર્ષે લાગુ કરેલી પાંચ નવી યોજના. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાત સરકાર દ્વારા અનેકો યોજનાઓ અમલમાં મૂકેલી છે, તેની લાભ લઈને તમે પણ મિત્રો જે છે તે ફાયદો ઉઠાવી શકો અને પૈસા મેળવી શકો. તેમાંથી પાંચ જે સૌથી મોટી અને સટીક યોજના છે કે જેનો લાભ તમારે લેવો જોઈએ તે જણાવી દો. તો સૌથી પહેલાં મિત્રો, સરકાર તરફથી ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના છે. આ યોજનાની અંદર મિત્રો સરકાર જે છે તે યુવાનોને રોજગારી આપે છે. વીસ લાખ યુવાનોને રોજગારી આપવામાં આવશે. તો જો તમારે પણ રોજગાર મેળવવો હોય તો કૌશલ્ય વિકાસ યોજનાની અંદર અરજી કરી શકો. બીજી સૌથી મોટી યોજના છે મિત્રો મુદ્રા લોન યોજના. આ યોજનાની અંદર મિત્રો પચાસ હજારથી લઈને દસ લાખ રૂપિયા સુધીની મફત લોન જે છે તે સરકાર તરફથી આપવામાં આવે છે નવો ધંધો કરવા માટે. તો જો તમારે ધંધો કરવો હોય તો મુદ્રા યોજના અંતર્ગત લોન લઈ શકો. ત્રીજી સૌથી મોટા યોજના વિશે મિત્રો તમને જણાવી દઈએ તો આ યોજનાનું નામ છે મિત્રો એફોર્ડેબલ રેન્ટ હાઉસિંગ યોજના. આ યોજનાની અંદર મિત્રો જે છે તે સ્થળાંતર કરતા મજૂરો અને શ્રમિકો, ગરીબો માટેની આ યોજના છે. ગરીબ લોકોને પોસાઈ શકે તેવા ભાડામાં મકાનો આ યોજના અંતર્ગત આપવામાં આવશે. ચોથી સૌથી મોટી યોજના છે મિત્રો વીમા સખી યોજના. આ વીમા સખી યોજના અંતર્ગત મહિલાઓને જે છે તે પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા આપવાની મિત્રો જોગવાઈ છે. તો જો તમે મહિલા હોય અને વીમા સખી યોજના અંતર્ગત લાભ ના લેતા હોય તો લઈ લેજો. અને પાંચમી સૌથી મોટી મિત્રો યોજના છે તે વિદ્યાર્થીઓ માટે છે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના અંતર્ગત મિત્રો ગુજરાતની વિદ્યાર્થીનીઓ કે જે ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં ભણે છે તેમને દર વર્ષે પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો જો તમારું બાળક પણ નવ, દસ, અગિયાર, બારમાં વિદ્યાર્થીની ભણે છે તો તમે પણ આ યોજનામાં ફોર્મ ભરીને પચાસ હજાર રૂપિયા મેળવી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સાવધાન થઈ જજો, લાયસન્સ થશે રદ. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાત સરકાર દ્વારા નવા નિર્ણયો જાહેર કરવામાં આવ્યા છે. ટ્રાફિક વિભાગ તરફથી મિત્રો પાલન ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે ટ્રાફિક પોલીસ એક્શન મોડ ઉપર આવી ગઈ છે. ટ્રાફિકના ચલણ ન ભરનારા માટે સરકાર એક નવો નિયમ બનાવવાનું વિચારી રહી છે. જો મિત્રો તમે પણ ત્રણ મહિનાની અંદર ટ્રાફિક ચલણ એટલે કે ઈ ચલણ ભરશો નહીં તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ટૂંક સમયમાં સસ્પેન્ડ થઈ શકે. જણાવી દઈએ તો મિત્રો જે ઓનલાઈન મેમો આપવામાં આવે છે એટલે કે રસ્તા ઉપર તમે જ્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી ત્યારે મિત્રો સિગ્નલ ઉપર રહેલા કેમેરાઓ દ્વારા ફોટા પડી જતા હોય છે, જેમાં તમે સિગ્નલ ક્રોસ કરી દો છો રેડ લાઇટની અંદર, તેની સાથે હાઈ સ્પીડમાં ગાડી ચલાવશો, હેલ્મેટ પહેરતા નથી. આવી પરિસ્થિતિમાં મિત્રો તમારો ફોટો કેપ્ચર થઈ જતો હોય છે અને તમારા મેસેજ મિત્રો તમને આપી દેવામાં આવતો હોય છે ચલાણનો, એટલે કે ઓનલાઈન ફોન ઉપર મિત્રો તમારું ચલાણ બનતું હોય છે અને લોકો જે છે તે મિત્રો આ ચલાણ ભરતા નથી કારણ કે તેમના તરફથી કોઈ ઉઘરામણી કરવામાં આવતી નથી. પરંતુ મિત્રો હવે લોકોએ જે છે તે આ મેસેજ આવે એટલે ચલાણ ત્રણ મહિનાની અંદર ભરી દેવું પડશે. જો ચલાણ નહીં ભરે તો લાયસન્સ દંડ લાયસન્સ રદ કરવા સુધીની મિત્રો વાત થઈ શકે તેવું મિત્રો અત્યારે વિચારણા થઈ રહી છે. તે જ સમયે મિત્રો જેમને એક નાણાકીય વર્ષમાં ત્રણ કરતાં વધારે ચલાણ આવ્યા છે, લાલ બત્તી એટલે કે સિગ્નલ તોડવા અને ખતરનાક રીતે વાહન ચલાવવા બદલ તેમના પણ લાયસન્સ ઓછામાં ઓછા ત્રણ મહિના માટે જપ્ત કરવામાં આવી શકે. તો લાયસન્સ મિત્રો તમારે સાચવવું હોય તો ખાસ કરીને દરેકે દરેક ટ્રાફિક નિયમોનું પાલન કરવું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો પતિ પત્નીને મળશે બાર હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, આ યોજનાની વાત કરી દઈએ તો યોજનાનું નામ છે રમાબાઈ સાત ફેરા સમૂહ લગ્ન યોજના. આ યોજના અંતર્ગત મિત્રો મળતી સહાય વિશે તમને જણાવી દઈએ તો આર્થિક રીતે વિકાસ કરી શકે કપલો તે માટે સરકાર જે છે તે આ યોજના અંતર્ગત લાભ લેનારા યુગલો એટલે કે પતિ પત્નીને બાર હજાર રૂપિયા કપલ દીઠ આપવામાં આવે છે. કન્યાના નામે મિત્રો આયોજક સંસ્થાને યુગલ દીઠ ત્રણ હજાર રૂપિયા લેખે વધુમાં આપવામાં આવે છે. અને આટલું જ નહીં મિત્રો, પંચોતેર હજાર રૂપિયા સુધીની મર્યાદામાં મિત્રો તમે જે છે તે યોજનાની અંદર રકમ મેળવી શકો. એટલે કે આ યોજના અંતર્ગત મિત્રો સમૂહ લગ્નોમાં તમારે ભાગ લેવાનો રહેશે. ત્યારબાદ કપલ દીઠ બાર હજારથી લઈને વધુમાં વધુ પંચોતેર હજાર રૂપિયાની સહાય જે છે તે તમને મળવા પાત્ર થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો ગુટખા તમાકુ પર પ્રતિબંધને લઈને ગુજરાતમાં મોટો નિર્ણય. મિત્રો, તમે જાણો છો કે ગુજરાતમાં જે છે તે ગુટખા અને તમાકુનું કે નિકોટિનવાળી વસ્તુઓનું પાન મસાલાનું વેચાણ ખુલ્લેઆમ થાય છે, દરેકે દરેક જગ્યા ઉપર મિત્રો થાય છે. તેવામાં ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નિકોટિનવાળા પાન મસાલાના વેચાણ, સંગ્રહ કરવા ઉપર અને વિતરણ ઉપર સરકાર તરફથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ મિત્રો સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લાદવામાં આવ્યો હતો. છતાં પણ મિત્રો વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ છે. છતાં પણ જાણે મિત્રો કોઈ જાતનો કોઈને ડર ના હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે નિકોટિન યુક્ત વસ્તુઓ જેમ કે ગુટખા, તમાકુ જે છે તે અત્યારે જાહેર જગ્યા ઉપર જે છે મિત્રો બિંદાસ ફરતી અને વેચાતી દેખાય છે અને લોકો ખરીદતા પણ જોવા મળે છે. મિત્રો, તમારું શું કહેવું છે, આ નિકોટિન વસ્તુ નિકોટિન ધરાવતી વસ્તુઓ જેમ કે તમાકુ, ગુટખા જે છે તે બંધ કરવું જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. કારણ કે મિત્રો આ દરેક વસ્તુનું કન્ઝ્યુમ કરવાથી જે છે તે કેન્સર જેવા ભયાનક જાનલેવા રોગ પણ થતા હોય છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સામાન્ય માણસોને એટલે કે ગરીબ માણસોને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ખુશખબર આવી ગઈ છે. ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન ખાતા ધારકોને મળશે લાભ. જનધન યોજના અંતર્ગત મિત્રો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જે છે તે સૌથી પહેલાં તમારી પાસે કન્ડિશન હોવી જોઈએ, એટલે કે તમારું જનધન બેંક ખાતું હોવું જોઈએ. જો મિત્રો તમારી પાસે જનધન ખાતું ના હોય તો તમે ખોલાવી પણ શકો બેંકમાં. જો તમારું જનધન ખાતું હશે તો મિત્રો પહેલાં આ યોજના અંતર્ગત પાંચ હજાર રૂપિયા જ આપવામાં આવતી હતી સહાય, તેને વધારીને હવે દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો હવે હેલ્મેટ મફતમાં મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હમણાં જે છે તે સરકારે હેલ્મેટ ફરજિયાત પહેરવાનો જે નિયમ લાગુ કર્યો હતો ત્યારબાદ હેલ્મેટના ભાવ આસમાને પહોંચ્યા હતા. ઇવન મિત્રો અમુક અમુક જગ્યાએ તો સોળસો રૂપિયા સુધીના સામાન્ય હેલ્મેટ વેચાતા જોવા મળ્યા હતા. ત્યારે ભારતમાં મિત્રો માર્ગ અકસ્માતોની થતા મોતને કારણે અને આ જે મિત્રો અકસ્માતો થઈ રહ્યા છે તેને અંકુશ લેવાના કારણે નીતિન ગડકરીએ જાહેરાત કરી છે. હવે મિત્રો દરેકે દરેક ટુ વ્હીલરના વેચાણ સાથે આઈએસઆઈ પ્રમાણિત હેલ્મેટ એટલે કે સારી ક્વોલિટીનું હેલ્મેટ જે છે તે ફરજિયાત આપવામાં આવશે, પરંતુ એક સાથે બે હેલ્મેટ આપવામાં આવશે. નવી દિલ્હીમાં મિત્રો આયોજન ઓટો સમિટમાં આ નિર્ણયની જાહેરાત કરવામાં આવી. ભારતમાં માર્ગ અકસ્માતના આંકડાઓ હજુ પણ ગંભીર છે. દર વર્ષે ચાર લાખથી વધારે લોકો જે છે તે અકસ્માતનો ભાગ બને છે અને દોઢ લાખથી વધારે લોકો મૃત્યુ પામે છે. આ આંકડાઓ ઘટાડવા માટે મિત્રો નીતિન ગડકરીએ જાહેરાત કરી છે. હવે તમે જ્યારે વાહન ખરીદવા જશો ત્યાં જ તમને સારી ક્વોલિટીનું આઈએસઆઈ પ્રમાણિત બે હેલ્મેટ આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો લોકોને હેરાન પરેશાન કરવા નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો કોઈ લોકોના કામ નિયમ અનુસાર ના થતા હોય તો તે વ્યક્તિને સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. ઝીરો ટોલરન્સ એજ્યુકેશન કરપ્શન તો રાજ્ય સરકારનો નિર્ધાર છે તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું. એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવું જણાવી દીધું, સરકારી કર્મચારીઓએ જો કોઈ વ્યક્તિના નિયમ અનુસાર કામ ના થવાના હોય તો વ્યક્તિઓને લબડાવવા ના જોઈએ, તેમને સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. વિકાસ આડેના ભ્રષ્ટાચારને પણ દૂર કરવા મુખ્યમંત્રીએ મોટી તાકીદ કરી. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો શું ક્યારેય ભવિષ્યમાં પાક ધિરાણ લોન કે મંડળી માફ થશે? મિત્રો તમને જણાવી દીધું અત્યારે જે છે તે ખાસ કરીને એક ચર્ચાનો વિષય બન્યો છે. તમે પણ જો ખેડૂત હોય તો તમે પણ પાક ધિરાણ લોન લીધેલી હશે અથવા તો તેને ઘણા બધા લોકો મંડળી પણ કહે છે, તો તે મિત્રો તમે લીધેલું હશે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને જુદા જુદા રાજ્યોની અંદર જે છે તે બે બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવી છે, જેમ કે તેલંગાણા અને ઝારખંડ. ત્યારે મિત્રો હવે જે છે તે ગુજરાતમાં મંડળીનો હવે મહિનો શરૂ થવાનો છે. હાલમાં માર્ચ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે હવે મિત્રો જે છે તે મંડળીના પૈસાની નવા જૂની કરવા માટે ખેડૂતોએ જવું પડશે. તો મિત્રો જેટલી પણ મંડળી લોન લીધેલી હોય તે પૈસા દેખાડવા માટે જવું પડશે. ત્યારે ખેડૂતોને મિત્રો છે ખાસ કરીને આ મંડળીની અંદર ગુજરાતમાં વ્યાજ તો માફ કરી આપવામાં આવે છે, પરંતુ સંપૂર્ણ લોન માફ કરી આપવામાં આવતી નથી. ખેડૂતોની ઘણા સમયથી માંગણી છે. અન્ય રાજ્યોની અંદર મિત્રો જે છે તે લોન માફી થઈ છે, તેનાથી ગુજરાતના ખેડૂતોને પણ એવી આશા છે કે ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન અથવા તો મંડળી માફ થઈ શકે. જોકે મિત્રો આ અંગે જે છે તે ખાસ કરીને અત્યારે સરકાર તરફથી કોઈ પણ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી નથી અને ચર્ચાઓ પણ કરવામાં આવતી નથી. જ્યારે ભવિષ્યમાં મિત્રો આવા કોઈ સમાચાર આવશે તો તમને ચોક્કસ જણાવી આપશું. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં યોજનાઓ અધૂરી. મિત્રો તમે જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા અનેકો યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ આ યોજનાઓ પૂર્ણ થાય છે કે નહીં તે પણ એક મહત્વનો પ્રશ્ન બન્યો. ત્યારે મિત્રો ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં ખુલાસો થયો છે તે પ્રમાણે રાજ્યમાં બસો ને તેર એવી યોજનાઓ છે કે જે અધૂરી હાલતમાં જોવા મળી છે. આ યોજનાઓ માટે મિત્રો બાર હજાર કરોડનું જે છે તે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ યોજનાની અંદર જે છે તે ખાસ કરીને એક રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજના માટે સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ વપરાયા વગરના પડ્યા છે. એટલે કે યોજના માટે બાર હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, તેમાંથી આઠ હજાર કરોડ રૂપિયા તો વપરાયા વગરના એજન્સીના ખાતામાં જ પડ્યા છે. એટલે કે સરકાર તરફથી કેટલાક યોજનાઓના પૈસાની ફાળવણી કરવામાં આવતી હોય છે, પરંતુ લોકો સુધી ઘણી બધી વખત પૈસા પહોંચતા હોતા નથી.
તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો પેટ્રોલ સસ્તું થઈ શકે, હરદીપસિંહ પુરી પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, તમને જણાવી દઈએ તો બાવીસ મે બે હજાર બાવીસના રોજ કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કર્યો હતો, જેનાથી પેટ્રોલ ઉપર લીટર દીઠ તેર રૂપિયા અને ડીઝલ દીઠ સોળ રૂપિયાનો ઘટાડો થયો હતો. આ ઘટાડો મિત્રો બે હજાર બાવીસમાં થયો હતો. તમને મિત્રો જણાવી દઈએ કે ત્યારબાદ જે છે તે કોઈ પણ મોટો ફેરબદલ થયો નથી. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા મિત્રો ચૌદ માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો ઘટાડો પણ કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો હરદીપસિંહ પુરીએ જે છે તે હમણાં જ એવું જણાવ્યું છે કે હું સંપૂર્ણ રીતે ગંભીરતા સાથે વાત કરી શકું છું કે જે લોકો પૂછે છે કે ઈંધણના ભાવ ક્યારે ઘટશે, એટલે કે પેટ્રોલ ડીઝલના ભાવ ક્યારે ઘટશે, તેને લઈને મિત્રો હરદીપસિંહ પુરીએ જવાબ આપ્યો છે કે આ વલણ ચાલુ રહેશે તો ભાવ ઘટાડાની વ્યાજબી શક્યતા રહેવાની છે. એટલે કે મિત્રો ખાસ કરીને એક્સાઇઝ ડ્યુટીની અંદર ઘટાડો થશે જો મિત્રો, તો તેને લઈને પેટ્રોલ અને ડીઝલની અંદર ભાવ ઘટાડો થઈ શકે, કારણ કે બે હજાર બાવીસની અંદર એક્સાઇઝ ડ્યુટીના ઘટાડો થયો હતો ત્યારે દસથી લઈને તેર રૂપિયાનો ઘટાડો પેટ્રોલ ડીઝલમાં થયો હતો. તો જો ભવિષ્યમાં એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો થશે તો પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે. તો હવે બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. મિત્રો, તમને સમજાવી દઈએ તો મોટા સમાચાર આવી ગયા છે. હવે દરેક આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો ધ્યાન આપે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારી પાસે Aadhaar card, PAN card, driving licence અને જન્મ તારીખનો દાખલો છે તો તમારે આ સમાચાર જાણવા જરૂરી બનશે. નવા નિયમ અનુસાર મિત્રો તમને જણાવીએ તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપી દેવામાં આવ્યો છે. તે અનુસાર હવે તમારી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા જેટલા પણ સરકારી દસ્તાવેજો છે, જેટલા પણ સરકારી પ્રૂફો છે, તેમાં લખેલી જન્મ તારીખ જે છે તે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ અને લાયસન્સની અંદર જે પણ તારીખ હશે, જન્મ તારીખ, તેને માન્ય ગણવામાં નહીં આવે, પરંતુ તમારા જન્મ તારીખના દાખલાની અંદર જે તારીખ હશે તેને જ સાચી ગણવામાં આવશે. તો મિત્રો ઘણા બધા લોકોને અલગ અલગ તારીખ અને અલગ અલગ માહિતીઓ જે છે તે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ઉપર હોય છે, પરંતુ આધાર કાર્ડ, પાન કાર્ડ કે લાયસન્સ ઉપર લખેલી તારીખ હવે માન્ય ગણવામાં નહીં આવે. માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલા ઉપર લખેલી જે પણ જન્મ તારીખ છે તેને જ માન્ય અને સાચી ગણવામાં આવશે. તો તેના ઉપર જે તારીખ લખેલી હોય તે બધા દસ્તાવેજ, બધા ડોક્યુમેન્ટ ઉપર કરાવી લેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હવે કોઈ પણની ગેરનીતિ ચલાવવામાં આવશે નહીં, રાજ્ય સરકાર કડક પગલાં લેશે. જણાવી દીધું મિત્રો ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં શિક્ષણ ક્ષેત્રે કોઈ પણ પ્રકારની લાલિયાવાડી ચલાવી લેવામાં નહીં આવે. તેમણે ઉમેર્યું છે કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને સુરક્ષા સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે કટિબદ્ધ છે અને જો કોઈ પણ મિત્રો ગેરનીતિ કરતું પકડાશે તો તેમની સામે રાજ્ય સરકાર કડકમાં કડક પગલાં લેશે.
તો ત્યાર પછીના મહત્વના આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો ગામડે રહેતા લોકોને મળશે એક લાખ વીસ હજાર રૂપિયાની ભેટ. મિત્રો, ગામડાઓની અંદર વિકાસ કામની મોટી જાહેરાત કરવામાં આવી છે. તમને જણાવી દઈએ તો ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાની અંદર મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો. ખાસ ગામડામાં રહેતા લોકો કે જેમની પાસે પોતાનો પ્લોટ નથી, એટલે કે પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે સરકાર સહાય આપશે. તો જો મિત્રો તમે પણ ગામડામાં રહો છો અને તમારી પાસે પોતાનો પ્લોટ નથી તો પ્લોટ લેવા માટે સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપશે તેવી જાહેરાત ગુજરાત બજેટમાં કરવામાં આવી હતી. સાથે જ મિત્રો આ માટે ત્રીસ કરોડ રૂપિયા પણ જોગવાઈ કરીને ફાળવવામાં આવ્યા છે. તેની સાથે મિત્રો બીજી સૌથી મોટી જાહેરાત જોઈ લઈએ તો જો તમે ગામડા વિસ્તારમાં રહો છો અને તમારી પાસે પોતાનું રહેવા માટે ઘર નથી, એટલે કે ઘર વિહોણા પરિવાર માટે પણ આશરે બે લાખથી વધારે આવાસોનું નિર્માણ કરવામાં આવશે અને તેના માટે પણ સત્તરસો કરોડથી વધારે રૂપિયાની જોગવાઈ કરીને ફાળવણી કરવામાં આવી હતી. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો યોજનાના નામે છેતરાતા નહીં. અત્યારે મિત્રો આધુનિક છેતરપિંડી શરૂ થવા લાગી છે. તમને મિત્રો જણાવી દઈએ તો સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જોકે મિત્રો આ ફ્રોડને અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પણ પરિપત્ર બહાર પાડ્યો છે, કારણ કે વિવિધ યોજનાઓ જેમ કે માતૃત્વ વંદના યોજના, નમોશ્રી યોજના અને Pm kisan યોજનાના નામે જે છે તે લોકોને છેતરવામાં આવી રહ્યા છે. તો મિત્રો એવા લોકો કે જે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય અથવા તો લાભ લઈ રહ્યા હોય તેવા લોકોને ફોન કરીને જે છે તે બેંકની ડિટેલ માગવામાં આવે છે. લોકોને ભૂલમાં મિત્રો જે છે તો જો આ ડિટેલ દેવાઈ જાય છે તો તમારા બેંક ખાતામાંથી પૈસા જે છે તે લૂંટી લેવામાં આવશે. તો આ પ્રકારની ખાસ કરીને છેતરપિંડીથી બચીને રહેવું. વાત કરી લઈએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ તો નરેન્દ્ર મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી Modi Gujarat cooperative milk market ફેડરેશનની સુવર્ણ જયંતિમાં જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે મિત્રો તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં નાના અને ગરીબ ખેડૂતોનું, નાના માણસોનું જીવન સુધારવામાં આવશે. અમે ખેડૂતોને એવા એવા આધુનિક બિયારણો આપ્યા છે કે જેનાથી હવામાનમાં થતા બદલાવો સામે પણ આ બિયારણો ખૂબ જ સારો પાક આપી શકે છે. ટૂંકમાં મિત્રો મોદીજીએ જણાવ્યું કે આવનારા દિવસોમાં જે છે તે ભાજપ અને મોદીજીની સરકાર જે છે તે નાના માણસોનું, નાના ખેડૂતોનું જીવન સુધારશે. સાથે જ પ્રથમ વખત મોદીજીએ એવું પણ જણાવ્યું કે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા જે છે તે ભાજપ સરકારે આપી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભવિષ્ય માટે મોટો ખતરો ગણાવવામાં આવ્યો. મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે છે તે હવે ટેકનોલોજી અને એઆઈનો જમાનો આવી ગયો છે. એઆઈ એટલે મિત્રો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટનો હવે સમય આવવાનો છે. એટલે કે મિત્રો તમારા જે કંઈ પણ માણસને લગતા કામો છે તે એઆઈ એટલે કે રોબોટિક્સ દ્વારા, રોબોટ દ્વારા મિત્રો કામ થશે. જણાવી દઈએ તો મિત્રો એઆઈને કારણે લોકોની નોકરીઓ પણ જોખમમાં છે તેવું મિત્રો બિલ ગેટ્સ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. હવે મિત્રો તમારામાંથી ઘણા લોકોને ના ખબર હોય તો જણાવી દઈએ, બિલ ગેટ્સ અત્યારે જે છે તે દુનિયાના સૌથી વધારે ધનવાન વ્યક્તિ છે. એટલે કે આ દુનિયાની અંદર સૌથી વધારે જો ધનવાન વ્યક્તિ હોય તે બિલ ગેટ્સ છે. અને તેમણે મિત્રો એવી જાહેરાત કરીને જણાવી દીધું છે કે ભવિષ્યમાં નોકરીઓ જોખમમાં મુકાઈ શકશે, કારણ કે અત્યારે જે લોકો નોકરીઓ કરી રહ્યા છે તો લોકો જે આ કામો કરે છે તે દરેક કામો ભવિષ્યમાં રોબોટ દ્વારા થવા લાગશે. જેમ કે મિત્રો ઉદાહરણ તરીકે તમને સમજાવું તો ખેતીમાં જે મજૂરો કામ કરે છે તેની જગ્યાએ રોબોટ દ્વારા કામ કરવામાં આવશે. મજૂરો જે મિત્રો કડિયા કામ કરતા હોય અથવા કોઈ પણ કામ કરતા હોય તે પણ મિત્રો રોબોટ્સ દ્વારા થવા લાગશે. એટલે કે ભવિષ્યમાં મિત્રો લોકોના કામ જે છે તે છીનવાઈ શકે. તેમણે મિત્રો કહ્યું કે આગામી દસ વર્ષની અંદર જ એઆઈ એટલું બધું આગળ વધી જશે કે મોટા ભાગની વસ્તુઓ માટે માણસની જરૂરિયાત રહેશે જ નહીં. આ દરેક કામો માણસને લગતા જે છે તે રોબોટિક્સ દ્વારા થવા લાગશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર. આપને મિત્રો જણાવી દઈએ તો ગુજરાત વિધાનસભા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે, ત્યારે ભાજપ શાસિત અને અન્ય રાજ્યોની અંદર સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે. એટલે કે અમિત ચાવડાએ મિત્રો જણાવ્યું કે ગુજરાત સિવાય જે અન્ય રાજ્યો છે કે જ્યાં ભાજપની સરકાર છે ત્યાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર લોકોને મળી રહ્યા છે, તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા જોઈએ કે નહીં? આ સવાલનો જવાબ આપતા મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જવાબ આપ્યો. ભીખુસિંહે મિત્રો કહ્યું કે પાંચસો રૂપિયામાં ગુજરાતની અંદર ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર જે છે તે વિચારણા કરશે. એટલે કે ભવિષ્યની અંદર સરકાર આ બાબતે વિચાર કરશે અને જો નિર્ણય લેવાશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે તો મિત્રો અમે તમને સૌથી પહેલા જણાવી આપીશું. ત્યારબાદ મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો કપાસને લઈને કપાસ પકવતા ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા. કપાસના બિયારણ બોલ્ડ ગાર્ડ બે નો મિત્રો નક્કી કરેલો ભાવ જે છે તે આઠસો ચોસઠ રૂપિયા ભાવ વધીને અત્યારે નવસો એક રૂપિયા થઈ ગયો છે. એટલે કે કપાસના બિયારણનો ભાવ આ વર્ષે વધ્યો. આ વર્ષે મિત્રો કપાસનું બિયારણ જે છે તે પેકેટ બધાએ હવે નવસો રૂપિયાનું લેવું પડશે. બીજા સૌથી મોટા ખેડૂત સમાચાર મિત્રો ખાસ કરીને બે લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી જે છે તે કરવામાં આવશે. તો ઘઉંના ખેડૂતો જે છે તો જો મિત્રો તમારે ટેકાના ભાવે મિત્રો ઘઉં આપવા હોય તે પણ આપી શકાય. ઘઉંની સાથે સાથે મિત્રો મકાઈ, બાજરી પકવતા ખેડૂતો માટે પણ મોટા સમાચાર, સરકાર હવે ટેકાના ભાવે ખરીદી કરશે. તો જો મિત્રો તમારે પણ પાક વેચવો હોય તો નોંધણી કરવાની શરૂ કરી દેજો.